જય શ્રી રામ. તુલસીકૃત રામાયણના આધારે સાંજે 6 વાગે અથવા તો સવારે 6 વાગે આપણે 2-5 મિનિટ સત્સંગ કરીએ છીએ pavubha gadhvi YouTube ચેનલમાં. એમાં તુલસીદાસજીની ધીરે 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 વાતો કરતાં કરતાં આપણે એક બાર ત્રેતા જુગ માહી અને શંભુ ગયે કુંભજ ઋષિ પાહી. ત્રેતા યુગની માલપા ભગવાન શંકર સતી સહિત ભવાની સહિત કુંભજ ઋષિના આશ્રમે પધારે છે. કુંભજ ઋષિ ભગવાનનું ચરણ ધોઈ અને ચરણામૃત લે છે, આસન આપે છે. સંગ સંગ સતી જગ જનની ભવાની, સંગ સતી જગ જનની ભવાની, અન પૂજે રૂખી ઋષિ અખિલેશ્વર જાણી. ભગવાન શિવ અને સતીનું જગતના બાપ તરીકે, નાથ તરીકે, દેવાધિદેવ મહાદેવ તરીકે, આદિ અનાદિ તરીકે એ બેયનું પૂજન કરે છે. અને ભગવાન શિવ કુંભજ ઋષિ પાસેથી રામકથા સાંભળે છે અને રામકથા સાંભળી સત્સંગ કરી અને જ્યારે શિવ પ્રયાણ કરે છે ત્યારે કહે છે કે હે ઋષિ, સંતોના સંગથી થતો સત્સંગ જીવનમાં અમૂલ્ય છે, કારણ કે સંતોના ચિત્તમાં હંમેશા જગતનું હિત સમાયેલું છે. એટલે હે ઋષિ, સત્સંગમાં જેટલો સમય ગયો એ મહાન હતો. સત્સંગ જેવી બીજી કોઈ અમૂલ્ય વસ્તુ નથી. બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિનુ સુલભ ન સોય. ઈશ્વરની કૃપા સિવાય સત્સંગ મળતો નથી અને સત્સંગ વિના માણસમાં વિવેક આવતો નથી. આટલું કહી અને ભગવાન શિવ પ્રયાણ કરે છે કે સત્સંગ મહાન છે. તેહી અવસર ભંજન મહી ભારા અને હરિ રઘુવંશ લઈને અવતારા. એ સમયમાં ભગવાન રામે રઘુવંશમાં મહારાજા દશરથને ત્યાં અવતાર ધારણ કરેલ છે. તે અવસર ભંજન મહી ભારા અને હરિ રઘુવંશ લઈને અવતારા. ભગવાન રામ અવતાર ધારણ કરેલો છે.
પિતાજીના વચન ખાતર એ વનમાં વિહાર કરે છે. જાનકીનું હરણ થયેલું છે અને જાનકીને ગોતતા ગોતતા ભગવાન રામ જાડે ઝાડને, પાને પાનને, પશુ પંખીને પૂછે છે કે હે ખગ, હે મૃગ, હે મધુકર સૈની, તુમ દેખી સીતા મૃગનેની? મૃગલા જેવી આંખવાળી સીતાજીને, મારી સીતાજીને કોઈએ જોઈ છે? અને આ જ્યારે લીલા ભગવાન શિવ જોવે છે કે ઓહો, રામ તો સીતાજીના વિયોગની માલપા પિતા બચન તજ રાજ ઉદાસી, દંડક બન બિસરત અવિનાશી. અવિનાશી દંડક વનની માલપા સીતાજીને ગોતે છે, જાડે ઝાડને પૂછે છે. ભગવાન શિવ બ્રહ્મને જોયા પછી, રામને જોયા પછી, જય હો સચિદાનંદ, જય સચિદાનંદ જગ પાવન, અસકઈ ચલેવું મનોજ નશાવન. ભગવાન શિવ જય હો સચિદાનંદ કહી અને આગળ પ્રયાણ કરે છે. પણ સતીને મનમાં વિચાર આવે છે કે સચિદાનંદ, ચિદાનંદ તો ભગવાન શિવ એક છે, બ્રહ્મ હોય તો એને સ્ત્રીની વ્યથા કેમ સંતાપે? એક સામાન્ય માણસની જેમ વલોપાત કરે છે, આને કઈ રીતે બ્રહ્મ કહેવાય? અને સતીને સંશય બેસે છે અને જો ચરિત દિખ જગત મયાન, ભય વશ મોહ ભૂલાન, અસા ચરિત અવધેશ કા જો જગ કાહુ ન જાન. ભગવાન શિવની હારે રહેવા વાળા સતી એ જો બ્રહ્મની માટે થઈ, એનું ચરિત્ર જોઈ અને સતી પણ જો ભૂલ ખાઈ જતા હોય તો મારી અને તમારી શું ગતિ કે બ્રહ્મના વિચારોને, બ્રહ્મના ચરિત્રને આપણે જાણી શકીએ. એટલે તો શેષ મહેશ વિધિ આગમ નિગમ પુરાણ, નેતિ નેતિ કહી જાસ ગુણ કરહી નિરંતર જ્ઞાન. એટલે તો બ્રહ્માય વિચારત રુદ્ર બ્રહ્મ ન પાવત તોરોજ પાર નિગમ પ્રેમેશ્વર તોરાય પાર પલોજ કુરાણ પુરાણ ન જાનત કોઈ અધોક્ષર અક્ષર તુજ અવય દિનંકર ચંદ્ર ન જાણત દે. તારી ગહન ગતિને કોઈ પામી શકે નહીં, કારણ કે ભગવાન સાથે રહેવાવાળા સતી પણ જો ભૂલ ખાઈ જતા હોય બ્રહ્મને ઓળખવામાં, તો મારું તમારું શું ગજું છે? માટે એને ઓળખવા ન જવાય, એને વંદના કરાય. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી.